પ્રથમ એપિસોડમાં ગોવર્ધન પર્વત વિષયક તમામ વાતો આપણે વણી લીધી, કેટલા ઝાડવા, વૃક્ષો, એનું નિર્માણ આ પડાવની અંદર જે ગામડાનું નિર્માણ કરવામાં આવેલું છે.
હા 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 જી
સિટીના આનું કહે ને કે બીજા રાજ્યોના આવતા હોય, મોટી સિટીમાં જ મોટા થયા હોય, એમને ખ્યાલ નથી હોતો. અહીં એન્ટિક વસ્તુ છે, એક કહે કે ગામડું ઊભું કરવામાં આવેલું છે, આનું શું મહત્વ એની જરા વાત.
હા, આખું આપણે હા, એટલે મેં વિચાર્યું કે આપણે શહેર વચ્ચે, ભૌતિકતા વચ્ચે, મોબાઈલ વચ્ચે, ટીવી વચ્ચે, પશ્ચિમી અનુકરણ વચ્ચે આપણી જે મૂળ સંસ્કૃતિ કહી શકીએ જેને આપણે મૂળ, કેમ કે ગામડાથી બનેલો આપણા આખું દેશ છે, એટલે ગામડાના લોકો ભૂલતા હતા.
હા
એટલે ગામડો એટલે મેં કીધું આપણે જે તે વખતે આપણો કૂવો હોય, કૂવામાંથી આપણી પનિહારી હોય, એટલે પનિહારી પાણી ખીંચતી હોય એ દિવસો.
હા
એટલે આ જ રીતના આખી પનિહારી મૂકેલી છે, કૂવો મૂકેલો છે અને કૂવામાંથી પાણી સીંચતી હોય.
હમ
આ રીતના આખું ગામડું ઊભું કર્યું છે.
હા
એની ઘણા બધા ગામડાના મોડેલ છે. આપણે ગામડામાં આંગણામાં ઝાડ હોય, ઝાડ નીચે આપણે બેઠા હોઈએ, રોટલા કરતા હોઈએ, આખે આખું દેશી જેને કહી શકાય.
હમ હા હા, અહીં અંદર આવતા ગામડામાં હોય એ અનુભૂતિ થાય.
એ આ ગામડાનો જાદ અનુભૂતિ થાય આખે આ ગામડાની.
હા
માટલો હોય જૂના, પછી આપણે જૂના બળદગાડા હોય, બંબુડી હોય, જે આપણે બળદગાડામાં સવારથી નીકળ્યા, દુકાળ વરસ હોય, પાણી ભરીને જતા હોય, તુલસીનો ક્યારો આપણા આંગણામાં લાગેલું હોય.
હમ હા
એટલે આપણે સંસ્કૃતિ, આ તુલસીની ઘણાને ખબર ન હોય તુલસીનો ક્યારો કોને શબ્દ જ જાતનો ક્યારો એટલે શું, ને આ કૂવો એટલે શું.
હમ હા હમ
એટલે આ બધા આંગણો છે, ઝાડ વાવેલા હોય અંદર, પછી અંદર ઘણું બધું આપણે જોવા જઈએ તો ઘણું બધું મૂકેલું છે. અને આ ખેતર જેવું જ લાગે તમને.
સરસ. હા
આ ખેતરનો ભાવે આવે, ગામડાનો ભાવે આવે, આપણો જે ટ્રેડિશનલ પહેરવેશ હોય ગોપી ગોવાળીઓનો, જે તે વખતે આપણા કચ્છમાં કેવો પહેરવેશ હતો એના પર આવી જતું હોય છે બધું આ રીતે.
હા, ગ્રામ્ય ઓજારો બધા છે ત્યાં.
આ ગ્રામ્ય 100% ઓજારો.
ત્યાં આપણે જશું દર્શક મિત્રો, ત્યાંથી ક્લોઝઅપ બધી વસ્તુ આપણે એક એક દર્શાવીએ.
હું આપણે જોઈશું આરામ. હા હા
અને ગામડામાં બાપુ અનેક લોક સાહિત્યકારો નારાયણભાઈ બોલે છે આપણે અંજારના કે ચબૂતરાને ચોરા હોય, ઘરમાં દૂધના ગોરા હોય, ઘર ખેતરને વાડી હોય, હવા ઉજાસ મજાના હોય, એ વર્ણન પણ સાંભળશું આપણે અહીં.
હા, હા નારાયણભાઈ વાત કરતા હોય આવા નવા. હા હા
પણ તે પહેલાં અહીં એક એક વસ્તુના આપણે દર્શન કરીએ બાપુ, સ્ટેપ બાય સ્ટેપ જઈએ.
હા, આમ વાવણી આપણે જ્યાં અનાજ વાવવાનું, જ્યારે ટ્રેક્ટરે બધું જટી લીધું છે ને આપણે સંસ્કૃતિને ભયંકર નુકસાની પહોંચાડે તો ટ્રેક્ટર હોય છે.
હા હા હા
આજથી 40-50 વર્ષ પહેલાં જાઓ, જે આપણે ખેતી બળદોથી થતી હતી, એટલે હવે જ્યારે ટ્રેક્ટર આવ્યું જમાનું, એટલે બધા બળદોનો નાશ થયો, રોડ ખડતર, બળદો રોડ ઉપર રખડતા થઈ ગયા.
હા
તો વાવણી છે આપણે જેમ અનાજ નાખીએ, એટલી બધી સૂઝબૂઝથી જે તે વખતના આપણે કારીગરો બનાવતા, એમાં દાણો નાખે એટલે ત્રણે ત્રણમાં એકદમ, આમાં બે ગયા તો આમાં બે જ જાય, એકદમ માપસાનું જાય.
હા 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 હા
આ રીતના આખું કારીગરો હતા. આ હળ જેને કહી શકાય, હળ માણસો ગાડાને ઉપર લઈને ફરતા હતા, હળને ખંભે લઈને જતા હોય તો આપણે એમ લાગે કે ખેડૂતમાં કેટલી શક્તિ હતી એ વખતે.
હા, જૂનું હળ. હા
આ સાંતેણી આપણે ભેગું કરવાનું, અનાજને ભેગું કરતા હોય, ખાંડણીયાણું છે, હળ છે, સાંતેડા છે, રાપ છે આપણે કાઢવાની, ખડ કાઢવા માટેની. આ બધા ઓજારો ખેડૂત જૂના. પણ હવે બધું ટ્રેક્ટર બધું આ કોઠી આપણે અનાજ જે આપણા બાપ દાદાઓ હા 100 વર્ષો 200 વર્ષ પહેલાં આપણે કોઠી રાખતા હતા.
હમ પેલી કોઠી પેલા એમ અંદર સંગ્રહ એમાં કરવામાં આવતો.
જે ઘોડાની લાદ હોય, માટી હોય, ગાયનું છાણ હોય, એમાંથી બનાવતા. કોઈ દિવસ અનાજમાં જીવ જંતુ નહોતા પડતા. અને કદાચ એવું લાગે તો માથે લીમડો કે આપણે વાની, જેને આપણે લાકડાની વાની કે આપણે છાણાની વાની ઉપર નાખી દો, ઉપર લીમડો નાખી નાખો, તમારે 25 વર્ષ સુધી કાંઈ ન થાય.
હા હા
અનાજનું ઢાંકણું ખોલે નહીં કોઈ દિવસ, નીચેથી જ કાઢતા.
હા
કદાચ તમને યાદ હોય તો, વડીલોને યાદ હશે ઘણાને કે નીચેથી કાઢે, મગ હોય કે બાજરો હોય કે ઘઉં હોય, નીચેથી કાઢે ને વર્ષો સુધી હાલતું.
હા
એ વખતે ફ્રીજ કે બીજા કોઈ સાધન નહોતા, કોઠી લોખંડના.
હા
આ જ રીતે આખું ગામડું જૂનું કચ્છનું, દેશી નરિયા, આખી આખી દેશી નરિયા કોઠી આવી ગઈ.
દેશી. હમ.
આ પછી પેટારા આવતા, આ તિજોરીની ભૂકા કાઢના, તિજોરીને તમે ચોર આવીને શોધી ન શકે ને ખાના ક્યાં છે, એ રીતની આખી જૂના પેટારા આવે.
પેલા પટારા હતા. હા,
આ ઉતેણ રાખે, માથે માટલા રાખવાના, આ બધું જૂનું અવશેષ છે, જેને ઉતેણું કહી શકીએ, પેટારો કહી શકીએ, આ બધી જારી ગોરી કહી શકીએ, એમાંથી એ બધું કચ્છનું.
માટલા રાખવા માટેનું ઉતેણું. હમ. પેલા ગામડાનું ઘર ટૂંકમાં આવું હતું, ખૂબ જૂનું.
આ ગામડાનો ગેટઅપ આવું હતું. આ ખાટલા છે, ઉટેણિયા છે, માટલા છે,
હમ.
આવા ખાટલા આવતા. અહીંયા બધા વડીલો બેઠા હોય, આમ ગામની ધર્મની ડાયરો ડાયરો આ દેશી.
હા, ડાયરો, દેશી ડાયરો યા.
હવે અત્યારે લોકો ચાય પર ચર્ચાની વાત કરે, જે તે વખતે દેશી ડાયરો કહેતા આપણે. એટલે આમથી પાઘડી બાગડી બાંધી હોય, ગામના વડીલો હોય, એકબીજાના વિચારોનો આપલે થાય, એકબીજાને સલાહ સૂચન દે, ડાયરા લાગ્યા પડ્યા હોય. રાતના ખાટલા ઉપર બેઠા હોય, મર્યાદા પ્રમાણે લોકો નાના બેઠા હોય. આ બધા જૂના ઝૂલા ઉપર વાતો થતી હોય.
હમ. હા.
આ કચ્છી ભરતના તોરણ લાગેલા હોય, બારખી જારખી જારી જારખી લાગેલા, એટલે આ ગામડું જ એમ.
હમ.
અહીંયા ઘણા બધા ગોવર્ધન પર્વતની આ જે ગામડું છે એમાં લગભગ ઘણા બધા ગુજરાત આપણા સંસ્કૃતિના ગીતો, ભજનોનું શૂટિંગ ઘણા બધા થતા હોય છે.
દેશી, હા, અહીંયા થતા હોય.
હા, ભુજ, ગાંધીધામ, કંડલા, આદિપુર વગેરેથી લોકો આવીને શૂટિંગ કરતા હોય.
આનું બાપુ આ તમારી આખી ડિઝાઇન છે કે આમ નિર્માણ કરવા?
ના ના, આમાં જો કોઈ આર્કિટેક્ટ નથી, 150% કોઈ નહીં, આર્કિટેક્ટ નહીં, ડિઝાઇનર નહીં, અને ફાઇનાન્સર નહીં.
નહીં, તમે પોતે નહીં?
કૃષ્ણ ફાઇનાન્સર, ડિઝાઇનર હું પોતે કૃષ્ણનો શિષ્ય ત્રિકમદાસ મહારાજ.
અચ્છા અચ્છા.
કોઈ નહીં ડિઝાઇન. મને એમ મન થયું કે અહીંયા લાકડાની દિવાલ બનાવી તો દિવાલ બની જાય. મને એમ થયું કે અહીંયા રૂમ બનાવો તો બનાવે, અહીંયા દિવાલ કાઢી નાખો તો કાઢી નાખો, બનાવો તો બનાવવાની. રાતના વિચાર આવે, સવારના અમલમાં ઓટોમેટિકલી.
હમ
કોઈ પાસે માંગવાનું નહીં, ખાલી જે ભગવાન સુજાડી કરવાનું.
હમ. અચ્છા,
એક ડિઝાઇનર નથી આમાં, કોઈ આર્કિટેક્ટ નહીં, ડિઝાઇનર નહીં, કોઈ જાતનું કોઈ નહીં.
નહીં, તમારી સ્વીચ છે, કોઠા જ્ઞાન.
મને ભગવાન સુજાડે, મારી સૂઝ નથી, ભગવાનની સૂઝ છે 100% એમ.
અને બાપુ હવે એક મુદ્દા ઉપર જઈએ મુખ્ય.
હા
અમે પણ આ જે ગૌશાળા છે અને એમાં પણ ખાસ કરીને ગામડામાં જે ગાય પ્લાસ્ટિક ખાય છે એ ભયંકર છે ને, એને લીધે ડૉક્ટરો અને ગૌરક્ષકોને જે તકલીફ પડે છે ને, એ રિકવરી કરતાં આપણે જાણીએ છીએ કે બે બે મહિના નીકળી જાય છે.
જી, ભયંકર. હા જી જી જી.
પ્લાસ્ટિક બહુ ડેન્જર એ પણ.
વધારે વધારે તકલીફ થતી હોય તો પ્લાસ્ટિકથી અત્યારે. એને પ્લાસ્ટિક કેમ કે અમે તો અનુભવ્યું છે એના પછી કર્યા પછી.
હા,
અમારો જો કે ગાયનું પરંપરા લગભગ 200 વર્ષથી 250, અમારા ગુરુ પરંપરા પ્રમાણે ગાય અમારા આમ ત્યાં હતી.
અચ્છા.
જે તમે એક ગાય રાખતા હતા, આજે અમારા કાંઈ 300 ગાયું છે.
તમારે અહીં કેટલી તમારે અહીં ગૌશાળા?
હા, અમારે પ્રકારની અમારે અહીંયા 2-3 ગૌશાળા છે. એમાં આપણે ગોવર્ધન પર અત્યારે આપણે અત્યારે ગોવર્ધન પાસે છીએ, એની પાછળ જ હમણાં ગૌશાળા, ગોવર્ધન ગૌશાળા.
અચ્છા,
પછી નાગલપુરા બાજુમાં 2 કિલોમીટર અંજારની બાજુમાં છે હું આ વ્રજ ગૌશાળા.
બરાબર.
અને ત્રીજી છે આપણે ગામડામાં છે બીજી, અને ત્રીજી આપણે એ ગૌશાળા તો હલાવીએ છીએ વર્ષોથી.
અચ્છા
300 ગાયો છે. અને ગાયો પણ ગાય એટલે માત્ર ગાય એટલે ભૂંડરી ગાય નહીં, ભૂંડડું જેને કહીને જર્સી, 100% દેશી ગાય.
અચ્છા. હમ.
દેશી એટલે ભારતીય નસલની ગાય, જે અહીંયા કચ્છ માટે ખાસ કાંકરેજ હોય છે.
હા.
જેમ ગીરમાં ગીર ગાય હોય, આપણી ભારત નસલ ઘણી બધી ગાયો છે અને ઘણી બધી નસલ નષ્ટ પણ થઈ ગઈ છે. આપણું ધ્યાન આપણે એના અપરાધી આપણે જ છીએ કે પણ આપણે સાચવી ન શક્યા.
હમ
અમુક નસલ છે આજે એમાં કચ્છ માટે કાંકરેજ બેસ્ટ છે. દૂધ ભલે તમને 6 લે, પણ એની સુરવીરતા, એની જે આમ તરવરાટ, એની જે માલિક પ્રત્યેની વફાદારી તમે જુઓ ને તો તમને ખબર પડે કાંકરેજ ગાયની.
હમ. બરાબર.
કાંકરેજ ગાય મારી પાસે 300 છે, સારામાં સારી નસલની.
અચ્છા
અને અમે 100% છાશ આપી ગરીબોને ડેલી મંદિરેથી, અંજાર ગામ સિટીમાં છાશ આપી દો.
અચ્છા. એ બધાનું સાસ આપી દેવાની.
બાકી દૂધ ઘી બી થાય ભગવાનની સેવામાં, દવામાં કોઈને જરૂર હોતી એ રીતના દૂધ દહીં માટે, બાકી છાશ ગરીબો લઈ જાય રોજ. વર્ષોથી આ પરંપરા છે. જે તે વખતે જેટલી ગાય એની ક્ષમતા પ્રમાણે લોકોને છાશ આપી. અને દેશી ગાયની ચોક્કસ દેશી ગાયની વાત કરવા બેસું કે મારો વિષય છે તો આખો તમારે બીજા 50 એપિસોડ બનાવવા પડે તો પણ વાત ખૂટે નહીં.
બરાબર. હા હા હા.
એટલે ગાયો વિશેની વાત.
પણ આ એક જાગૃત માટે મહત્વની બાબત લેવી પડે, કારણ કે જે પ્લાસ્ટિકનું પેલું છે ને એના માટે કુલ 300 ગાયોનું સંવર્ધન થાય છે, બધી ગૌશાળા થઈ.
હા હા હા, 300 ગાયો છે આપણી દેશી કાંકરેજ બધી ગૌશાળામાં થઈને અલગ અલગ વાછડા આવે, વાછડી એના સાથે બધા થઈને. અને વિશેષ વાત કદાચ આપણે નંદી શાળાને પણ કરશું, અનુકૂળ સમય મળશે તો.
હમ. હા, એ આગળના એપિસોડની અંદર આપણે નંદીશાળા, કારણ કે એ અમારા માટે એક નવો વિષય છે, અને કારણ કે એ પ્રેરણા આપી છે મારે લોકોને.
હા, જોશું. હા, ગુજરાતને પ્રદેશ માટે આખું નવું છે. એમાં કદાચ ભારતમાં જે ગુજરાતમાં ન હોય તો ભારતમાં ન હોય, ભારતમાં ન દુનિયામાં ન હોય.
હા
જે વસ્તુ ભારતમાં ન હોય દુનિયામાં ન જ હોય.
હા.
એમાં ખાસ કરીને આપણે ગાયો કે નંદી વિશેની વાત કરતા હોય તો.
અમારા માટે મહત્વનું છે, આ ગ્રામ્ય માટે સામાન્ય વસ્તુ છે.
જી જી હા,
પેલો અંગ્રેજ આવે ને જોક્સ કરે ને એ તમને ખ્યાલ હશે, what is this, એની જેમ.
What is this?
એટલે આ યુવા પેઢીને સમગ્ર તમામ લોકોને સમજાય. આ એક પરંપરા હતી. વિસ્તારપૂર્વક વાત કરો.
હા, હતી. આ જે ગાય ગોબરમાંથી બનાવેલા છાણા છે.
હા
છાણા એટલે લોકોને ખબર ન હોય, ગોબર કોને ખબર ન હોય. એટલે અમે આ ગામડું જે આપણે ઊભું કર્યું, ગામડું જેમાં હળ છે, સાંતેડો છે, ગાડા છે, બળદ ગાડા છે, એ બધું આપણે જોયું, કૂવો જોયું, પનિહારી જોઈ, તો એની સાથે અમે છાણા, ગાયના ગોબરમાંથી છાણા જે આપણે ઔષધિમાં વપરાય.
હા હા
જ્યારે આપણી ડિલિવરીનો પ્રસંગ હોય ત્યારે લોકો તમને યાદ હશે ખાટલા નીચે છાણાનો ધુમાડો કરતા તો સેજતા તે, એટલે આ બધું છાણા મૂકેલા છે કે લોકો આવે અને નવી પેઢી જુએ કે છાણા કોને કહેવાય, છાણાનો આકાર કેવો હોય.
હા. હમ. હા
ના કે ઇંગ્લિશ વાત કોને જો તો શું કેટલા બધા પ્રશ્ન ઊભા કરે.
હા હા.
એટલે આ એ રીતના પણ મૂકેલું છે ગામડાના મોડેલમાં છાણા તરીકેનું.
હમ હમ. પ્રથમ આવી રીતે સ્થાપતા.
હા, આ રીતના થાપીને લટકાવીને પછી ભૂંગો કરી નાખી, લોકો ઓળખે એટલે.
બાપુ, આનો એક મહિમા જણાવો.
હા, અત્યારે જી જી લીલાઓ છે બધી.
અહીં રાધાકૃષ્ણની અનેક છબીઓ, મૂર્તિઓ છે, આ એ વાત વિસ્તૃત.
આપણે જે અત્યારે લીલા જોઈ રહ્યા છીએ જે તે વખતે ગૌલોક કે અક્ષરધામ કે આદિ આદિ જે ધામો છે, એમાં મારા નિજાનંદ સંપ્રદાયમાં સચ્ચિદાનંદ સંપ્રદાય પરમધામ એક શબ્દ આવે છે.
પરમધામ.
હા, સર્વથી પરમધામ અક્ષરાતીત ધામ. પરમધામમાં જે જે ભગવાન લીલાઓ રહેલી છે એમાં ભગવાનની પરમધામ લીલાનું આખે આખું સ્વરૂપ છે. એમાં નદી છે, તળાવ છે, પાવડી છે, અનેક પ્રકારના ફૂલોના શણગાર છે. ભગવાન ક્યાંક ઝૂલે ઝૂલતા હોય, ક્યાં સખીઓ આવીને શણગાર કરતી હોય, ક્યાં સખીઓ સ્નાન કરાવતી હોય. આ પરમધામને જે જે લીલા રહેલી છે એને મોડેલ તરીકે, કેમ કે પરમધામ વિશાળ છે, એનું વર્ણન કરવા જાય તો કોઈ પાર ન પામે એટલું વિશાળ પરમધામ ધામ રહેલું છે. તો એને જે જે લોકોને થોડુંક સમજણ પડે, લોકો એનું ધ્યાન કરે છે કે પૃથ્વી ઉપર ઘરમાં બેસીને, એના માટે થઈને આખી પરમધામની લીલા છે.
હા.
કદલીના ઝાડ છે, ભગવાન બિરાજમાન છે, એમાં 12,000 ગણા ફરતા, 10 ગણા ફરતા, મોલ મોલી અદ્ભુત પ્રકારની લીલાઓ જે રહેલી છે ધામમાં. એ બધી લીલા અહીં લોકોને જાણવા ખાતર, લોકોને ધ્યાન કરવા માટેનો એ લીલાનો એક મોડેલ મૂક્યો છે.
હમ.
પરમધામની લીલાનો મોડેલ મૂકેલો છે.
અને બાબા, આ એક ગાડી છે, પ્રસાદીની કોઈ છે કે આપને ગુરુની છે?
ના, એટલે આ શું મને જૂની વસ્તુનો જેને કહેવાય ને એક ચારો કે શોખ કહેશે કે જેને ચારો કહો તો ચારો, શોખ કહો તો શોખ, એટલે એમ્બેસેડર છે. હવે અત્યારે દુનિયાની એટલી બધી ગાડીના મોડેલ રોજ નવા નવા નીકળતા હોય છે મોડેલો, એટલે આપણી જે ખાસ ગાડી છે અહીંયા આપણે ભારતની જેને કહી શકાય એ ગાડી એટલે કે એમ્બેસેડર.
હા.
એમ્બેસેડરમાં હવે ક્યાંય જોવા નથી મળતી. અને જે તે વખતે આપણું આખું પ્રધાનમંડળ હતું દિલ્હીનું, એ બધા એમ્બેસેડર જેના માટે ઇમ્પોર્ટન્ટ હતી.
હમ. હા.
તો મને એમ એક મોડેલ તરીકે, જૂના મોડેલ છે, પ્રસાદી જેવું કાંઈ નથી, પણ મને એમ કે આપણું સચવાય રહે એક પાર્ટ, ગાડા સાચવ્યા છે, બળદ સાચવ્યા છે, કુવા વગેરે, તો જૂનું મોડેલ તરીકે એમ્બેસેડરને રાખવી.
હા. હમ.
લગભગ 30 વર્ષ જૂનું આ મોડેલ છે અત્યારનું એમ્બેસેડર કાર છે.
અચ્છા.
માત્ર લોકોને ફોટોગ્રાફી માટે, સેલ્ફી લેવા માટે કે લોકો જુએ કે આવી એમ્બેસેડર ગાડી આવતી, એના માટે જ મૂકેલી.
હા.
એટલે ખોટું હું તમને હું કે પ્રસાદી છે, નામ છે, એ અમારામાં નથી આવતું, એક લોકોને જોવા દ્રષ્ટિ તરીકે જ મૂકેલું છે.
પણ એક આનંદ થયો બાપુ કે જૂની સંસ્કૃતિના તમામ મોડ્યુલ તમે સાચવીને રાખ્યા છે અને તમામ આપણે કે ને એક જગ્યાએ તમામ દર્શન થાય.
હા હા હા, એવું જ છે.
યુવા પેઢી અનેક રાજ્યોમાં આવતા યુવા પેઢી અમુકને ખ્યાલ નથી હોતો.
હા,
આ કે આ એક સંસ્કૃતિ છે. જેવી રીતે ગામડું એક સંસ્કૃતિ છે ને, જૂની સંસ્કૃતિ, એટલે આપણે કે ને પ્રાચીન તમામ વસ્તુ કે એન્ટિક વસ્તુ કહીએ છીએ, એ પ્રયત્ન કર્યો છે.
સંસ્કૃતિ આપણે આ ગામ વસ્તુ મૂકવા માટેનો પ્રયત્ન કર્યો છે જે કદાચ.
આજે તમે વાત કરી છે એના વિશે તમામ વસ્તુના આપણે લાઈવ દર્શન કરાવ્યા છે બાપુ.
હા, આપણે અત્યારે જે ગોવર્ધન ગોવર્ધન પહેલેથી કરતા આવીએ છીએ, ગોવર્ધન ગોવર્ધન ગોવર્ધન, હા, મેન્ટેન બાકી છે.
હા, મેન ટ્રેડમાર્ક.
એટલે આ જે સ્વરૂપ છે શિલા, જે આ શિલા આપણે દર્શન શિલારૂપ છે.
હા.
ગોવર્ધનજી પર્વત જે વૃંદાવનમાં આવેલો ગોવર્ધન પર્વત છે હકીકતમાં.
અચ્છા. હા
ઉहाँથી જે એના સાધુ સંતો, જે પૂજારીજી હોય, વ્રજવાસી હોય, વ્રજના ચોબા હોય, એ લોકોની આજ્ઞાથી કોઈ પણ વસ્તુ આપણે લઈ શકીએ, નહીં તો ભયંકર નુકસાની થાય એવું બધું શાસ્ત્રમાં લખેલું.
હા
વ્રજની વસ્તુ પાંદડો, ડાળ, ઝાડ કોઈ બહાર જવા ઈચ્છતો નથી, કેમ કે વ્રજની ભૂમિ કોણ મૂકે?
હા હા
તમે ગમે એટલું આગ્રહ કરો કે પ્લેન મૂકશું સંતોને કંઈ આગ્રહથી કે તમે વ્રજમાંથી ના, કાંઈ વ્રજ મૂકી આટલી જિંદગીની સાધના હોય અને કદાચ મૂકીને હું આ દેહ છૂટી જાય તો બધી સાધનાનું શું ફળ એમ.
હા હા.
એટલે એ રીતની આ જે શિલા જોઈ રહ્યા છો એ ગોવર્ધન પર્વતમાંથી એ લોકો સિદ્ધ કરી, જે પૂજા કરી, જે વિધિ કરી ને એ લોકોએ આપણને જે તે વખતે અહીંયા પધરાવી છે ધામધૂમથી.
હમ.
નિત્ય અહીંયા આરતી થાય, નિત્ય ભોગ લાગે તો અહીંયા, એમ નહીં કે ખાલી બનાવી પધરાવી, ડેલી પૂજા થાય, ડેલી આરતી થાય બંને ટાઈમ.
અચ્છા.
અને 56 ભોગ આદે પણ અમુક અમુક દિવસોમાં લગાવતા હોય. ગિરિરાજનું મહત્ત્વ ભજન 56 ભોગ આદેનો છે. એટલે એમની આમ એની આ મૂર્તિ પધરાવી છે.
બરાબર.
જમનાજી છે, ગુરુ પરંપરા છે અને ગિરિરાજનું મૂળ સ્વરૂપ છે આપણે, એટલે એના માટે અહીંયા મંદિર છે આપણું ગિરિરાજનું તે વખતનું.
અચ્છા. ઓકે. હવે મેન મહત્વની બાબત, કન્યા છાત્રાલય અહીં છે, ગોવર્ધન કન્યા છાત્રાલય એવું નામ વાંચેલું.
હા જી જી હા
તો કેટલી જમીન છે, આના દાતા કોણ અને બાકીની જે વ્યવસ્થા છે એજ્યુકેશનની એની જરા વાત કરો, કોણ આમાં સહયોગ ટેકો આપે?
જી. આ જે તમે વાત કરી, જે આપણે ગોવર્ધન પર્વતમાં આપણે ઊભા છીએ અત્યારે, ને એ જ રીતે એકદમ નજીકમાં જેને કહે ને 200 મીટર છે તે ગોવર્ધન કન્યા છાત્રાલય. એટલે એ રીતના બધા ટ્રસ્ટોની ઈચ્છા હતી, ગોવર્ધન પર્વત છે તો ગોવર્ધનની બાજુમાં જ આપણે બનાવીએ છીએ ગોવર્ધન કન્યા છાત્રાલય નાખી, અને આપણે બધા અહીરો અહિર સમાજની દીકરીઓ છે, એટલે ગોવર્ધનને અહીરો કે ગોકુળ કે બધું એક સાથે એટેચમેન્ટ જેવું જ છે.
હા.
એટલે ગોવર્ધન કન્યા છાત્રાલય એ છાત્રાલયનું નામ નાખ્યું છે. અને એની ખાસ વાત કે વિશેષ જે તે વખતે એક જીઆઈડીસી બનાવવાનું પ્લાનિંગ હાલતું હતું.
અચ્છા.
એટલે મેં કીધું હા 100% બનાવી શકીએ. જીઆઈડીસી એટલે દુનિયાભરના માણસો, ડ્રાઈવરો, કલેન્ડરો રહેતા હોય ને આપણે દીકરીઓ માટેનું ખાલી છે.
હા હા.
એટલે મેં કીધું એ તો સારું નથી ને ન બનાવો તો વધારે સારું. થોડીક ટાઈમ વાતચીત હાલી, 15 મહિનો 2 મહિના જેવું. પછી એમાં તો અમારા જે અમે દાદા તરીકે ઓળખીએ, વાસણભાઈ વિસાભાઈ દાદા તરીકે એનું હુલામણું નામ છે દાદા તરીકે.
અચ્છા, વાસણ.
તો એમની અહીંયા જમીન હતી પોતાની, ગોવર્ધન અડીને જેમ જમીનમાં લગભગ 40 એકર જેવી જમીન હતી.
અચ્છા.
એ કે મારે એક રૂપિયો નથી ખપતો એ કે, અને 100% તુલસીને પાંદડે ભગવાનનું ભરોસો રાખી રાધે રાધે કરી અને 100% જમીન આપણે આને સોંપી દીધી ગોવર્ધન કન્યા છાત્રાની દીકરીઓને સોંપી દીધી.
અચ્છા. વાહ.
એટલે માત્ર સોંપી દીધી નહીં, એના પછીનું પણ કાંઈ પણ હશે જે વચમાં એમ કે તો પણ એના માટે એમને ખૂબ તૈયારી બતાવી. ને આજે જોતાં જોતાં આ 9મા ધોરણથી સ્ટાર્ટ કર્યું, હાઈસ્કૂલથી 9થી કરીને 12 સુધી અત્યારે પહોંચ્યા છે.
બરાબર.
લગભગ 300-350 જેવી દીકરીઓ રહે છે અંદર. એટલે છાત્રાલય સાથેનું હોસ્ટેલ પણ સાથે જ છે.
અચ્છા. હા હા
દીકરીઓ બહાર ન જઈ શકે, કોલેજ જેન્ટ્સને એન્ટ્રી નહીં.
હા.
હું 100% આહિરની દીકરીઓ ભારતભરમાંથી આવી શકે.
બરાબર. બરાબર.
મચ્છોઈયા, પરાથરિયા, સોરઠિયા એવું કોઈ જ્ઞાતિનો ભેદ નહીં, પણ આહિરની દીકરી હોવું જોઈએ.
હમ. આહિર હોવા જોઈએ.
આ બાહિર હોવા જોઈએ, કારણ કે આહિરનું પ્રમાણ ભણતરમાં દીકરીઓનું જે તે વખતે બહુ ઓછું હતું કચ્છમાં, બહારે તો હશે કદાચ સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં.
હમ.
એટલે અમારે એક તો 2-3 પ્રશ્નો સોલ્વ કરવાના હતા. એક તો બાળ લગ્ન અટકી જાય, દીકરીઓ ભણે એટલે, એક તો ભણતર વધે એટલે એમાંથી તૈયાર થાય, બાળ લગ્ન અટકી જાય 2-5 વર્ષ ભણે એટલે, એ હેતુથી કરી અને કન્યા છાત્રાલય ચાલુ કરી.
હા.
અને ચાલુ કર્યા પછી માત્ર 1.5 જ વર્ષમાં કમ્પ્લીટ, 2.5 લાખ સ્ક્વેર ફૂટનું બાંધકામ છે, 1.5 જ વર્ષમાં આખું કમ્પ્લીટ કરી.
અચ્છા. હા, વિશાળ બિલ્ડિંગ છે, સ્ક્રીનમાં જોઈ.
અને જે તે વખતે ચાલુ કરી દીધી. જોતાં જોતાં આજે ઘણી બધી દીકરીઓ ભણે છે, અભ્યાસ કરે છે. એમાં અભ્યાસ પણ સારી રીતે, સંસ્કૃતિ સાથેનું શિક્ષણ જેને કહી શકાય.
હા,
કેમ કે જેમ ગોવર્ધનની નજીક છે, એના વાયરસ લાગતા હોય, પોઝિટિવ એનર્જી આવતી હોય, એટલે આ રીતના દીકરીઓની શરૂઆત કરી. અને ખાસ જો પ્રેરણા હોય, દાતા હોય તો અમારા વાસણભાઈ વિસાભાઈ આહિર સત્તાપરના જ છે અને અમારા સચિદાનંદ સંપ્રદાય સાથે સંકળાયેલ છે.
અચ્છા.
રાધે રાધે રટકાઈ બહુ ભાવ મીટી જાય મંત્ર સાથેના સાધના કરતા હોય છે એ વાસણભાઈ છે.
આ દરેક સમાજના લોકો આ કિંમત સમજે ને, છાત્રાલય, અભ્યાસ દીકરીઓ માટે એમની ઉત્તરોત્તર. બાપુ, આપણે જોઈએ છે કે એક ચેતના મળતી હોય છે.
જી.